મિત્રો, આજે આપણે એક નવી ગેમ લઈને આવી ગયા છે, જેમાં આપણે બે ત્રિકોણ બનાવ્યા છે. બે ત્રિકોણના આપણે છ ત્રિકોણ બનાવવાના છે. કોઈ પણ ત્રણ ટ્રીક ઉપાડવાની છે અને બે ત્રિકોણના છ ત્રિકોણ બનાવવાના છે. એ પણ નાના કરો તો નાના અને મોટા કરો તો મોટા, પણ એક સાઈઝ ના એક સરખા રાખવાના છે. અને જે ચેલેન્જ પૂરી કરી દે એને આપણે પાંચસો રૂપિયાનું ઇનામ રાખેલું છે. તો હાલો મિત્રો, આ કોણ એક્સેપ્ટ કરે છે?
એટલે સમજાણું નહીં મને, તમે શું કહો?
હવે કોઈ પણ ત્રણ ટ્રીક ઉપાડવાની છે અને બે ત્રિકોણ જેવા દેખાય છે ને એવા છ ત્રિકોણ બનાવવાના છે. બે ત્રણ ટ્રીક ઉપાડીને આની જેવડા એવું નહીં, કોઈ પણ સાઈઝ ના તમે બનાવી શકો.
એટલે આની જેવડા
નાના બને, મોટા બને, આથી મોટા બને, પણ જે સ બને એ સ સ ની સાઈઝ એક સરખી હોવી જોઈએ.
એક હરખી એવું છે.
હા, અરે થઈ જાય, થઈ જાય,
પણ તમારાથી તો થાય છે ને.
કેમ કે આ બે ના છ કરવા કેમ
સમજાવો. એ તો કેમ છે ભાઈ.
એવું છે?
અને મિત્રો, જો તમને પણ કોઈને આવડતું હોય તો તમે પણ કોમેન્ટ કરીને આ રીલ બનાવીને કોમેન્ટમાં મૂકી શકો છો ફટાફટ.
તમે
છ.
આવજો
લાવો, આપણે આપણે ટ્રાય કરી લાવો.
હાલો, ભગત આવે છે.
ત્રણ ઉપાડવાની, ત્રણ ઉપાડી.
ત્રણ ટ્રીક ઉપાડવાની છે, છ ત્રિકોણ બનાવવાના છે અને એ પણ એક સાઈઝ ના, નાના કરો તો નાના અને મોટા કરો તો મોટા.
ઓકે,
સ્ટ્રીક વધી જાય ઓછે હોય.
હું તમે બીજા તમને ખબર છે એટલે તમને એમ લાગે છે, જે કોઈ નથી ગયો ને એને આપો એકવાર.
ચાર જ છે.
ક્યાં ચાર છે?
એક, બે, ત્રણ, ચાર.
આ ત્રિકોણ થોડું છે, એ ક્યાં ત્રિકોણ છે? ત્રણ જ છે, એક બે ને ત્રણ છે.
હા, ચાર જ ગણાય ને, આ ત્રિકોણ છે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. બે બાજુ ત્રિકોણ જ ગણાય, કશો વાંધો નહીં.
ચાર થયા, ચાર ભગત.
ચાર જ થયા, નો થાય ચાર.
હા,
એક બે.
બે મિનિટ, બે મિનિટ.
એટલે નાના કેવા છે? હવે વચ્ચે સોફામાં ગયા હોય ને, વચ્ચે સોફા ઉતારે હોય ને, નીચે વાળા બીક લાગે, આ મારી માથે આવે.
હા, બસ કઈ રેડી.
હવે
હવે હવે ગણો.
હવે ગણો છે.
હાલો ભાઈ, એક સરખી સાઈઝ ના કેટલા થયા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. અરે વાહ ભગત વાહ. આ ગેમ અઘરી મને પાંચસો રૂપિયાના આજના વિનર છે આપણે ભગત.
આપણે પાંચસો રૂપિયા
પેલા જ ગયા છે બધા.
અને હું કહું, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, લાઈક કરી દો ને મિત્રોમાં શેર કરી દો.
પેલા જ ગયા બોલી.